સમગ્ર રાજ્યમાં ખેતી હેતુ માટે ધારણ કરેલ નવી અવિભાજ્ય કે પ્રતિબંધિત શરતની જમીનો હવેથી જૂની શરતની ગણાશે. બિનખેતીની પ્રક્રિયામાં જમીનધારકને જમીનનું મહેસૂલી પ્રમાણપત્ર ઝડપથી આપવાનો અભિગમ. ખાતેદારોને બિનખેતી માટે અરજી કર્યાના દસ દિવસમાં એને મળશે. રાજ્યમાં ખેતીની જમીન વેચાણ કિસ્સામાં નોંધ, મંજૂર પ્રીમિયમ અને એનએની પરવાનગીની કાર્યવાહી સરળ બનાવવાનો નિર્દેશ સરકારે કર્યો. ઋષિકેશ પટેલે પત્રકાર પરિષદમાં સમગ્ર મહેસૂલી સુધારાની માહિતી આપી.
પટેલના માર્ગદર્શન અને નેતૃત્વમાં મહેસૂલ વિભાગે અનેકવિધ સરળીકરણ માટેના રસ્તાઓ ખોલ્યા છે, નિયમો બનાવ્યા છે અને એમાં સુધારો પણ કર્યા છે. એ જ પ્રક્રિયામાં, એ જ શ્રેણીમાં નવીન નવા ચાર જેવા મહત્ત્વના નિર્ણયો જે સામાન્ય પ્રજા માટે ખૂબ જ સરળ બની રહે, જમીન મહેસૂલની પ્રક્રિયામાં ખૂબ ઝડપથી લોકોના કામ થાય એ પ્રકારના આદરણીય ભૂપેન્દ્રભાઈએ જે નિર્ણય લેવામાં આવ્યા છે એ આપ સમક્ષ અને આપ સૌના માધ્યમથી લોકો સુધી પહોંચે એના માટે આપ સૌની સાથે આજે આપણે મળવાનું થયું છે. ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારમાં ખેતીની જમીનો માટે નવી અવિભાજ્ય કે પ્રતિબંધિત સત્તા પ્રકારની જે જમીનો છે તે હવે પછી જૂની શરતમાં ગણાશે, તેમજ તેને એને માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ ભરવાનું રહેશે નહીં. આ નિર્ણયથી નગરપાલિકાઓ અને ગ્રામ્ય વિસ્તારના વિકાસનો વેગ વધુ વેગવંતો બનશે. ઔદ્યોગિકરણ, વેપાર ધંધા તેમજ રોજગાર અને એફોર્ડેબલ હાઉસિંગની પ્રક્રિયાને વધુ વેગ મળશે. અગાઉ રાજ્યની અંદર ખેતીથી બિનખેતીમાં તમામ જગ્યાએ એને માટે પ્રીમિયમ ભરવું પડતું હતું, પરંતુ હવે આ નિર્ણય બાદ નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારમાં બિનખેતી કરાવવા તેમજ રિવાઇઝ એને કરાવવા માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ રહેવા ભરવાનું રહેતું નથી. અગાઉ નગરપાલિકા વિસ્તારમાં ખેતીથી ખેતી પ્રીમિયમ પણ ભરવું પડતું હતું, જે પણ હવે ભરવાનું રહેશે નહીં. આ નિર્ણયથી રાજ્યમાં તમામ વર્ગની નગરપાલિકાઓ ગ્રામ્ય વિસ્તારમાં પ્રીમિયમ નક્કી કરવાનું ન રહેતા કલેક્ટર કચેરીઓનું પણ ખૂબ ભારણ ઘટશે. રાજ્ય સરકારે ખૂબ મોટી આવક જતી કરી ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારમાં રહેતા લોકો માટે ખૂબ જ મોટી રાહત આપી છે અને વિકાસની પ્રક્રિયાને ખૂબ સરળ બનાવી છે. આ ઠરાવની તારીખથી ઉપર જણાવેલ જે મેં વાત કરી તે નવી શરતની જમીનો ઓટોમેટિકલી જૂની શરતમાં જાહેર થશે. કેવળ સાથણીની જમીનમાં જ પંદર વર્ષની સમય મર્યાદા લાગુ રહેશે. આમ તમામ પ્રક્રિયા જે નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારની અંદર પ્રીમિયમ ભરવાનું રહેશે નહીં બિનખેતી માટે, તેમજ આ જમીનોને ઓટોમેટિકલી એટલે સુઓ મોટો દ્વારા તમામ જમીનો એ જૂની શરતની ગણાશે. હવે આ ગ્રામ્ય વિસ્તાર અને નગરપાલિકાઓ માટેનો નિર્ણય છે, પરંતુ મહાનગરપાલિકાઓ, અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કે જેમાં Ahmedabad, Surat, Vadodara, Rajkot, Gandhinagar, area development authority કે જેમાં ભાવનગર, જુનાગઢ, જામનગર અને નવીન નવ મહાનગરપાલિકાઓ સાથે સત્તર મહાનગરપાલિકા વિસ્તાર સિવાય આખા ગુજરાતમાં નિર્ણય લાગુ પડશે. નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારમાં સાંકડા અને ગ્રામ્ય વિસ્તારમાં સાથણીવાળી જમીનો જે સુઓ મોટો પંદર વર્ષ પછી આપોઆપ એ જૂની શરતમાં કન્વર્ટ થશે. શરત ભંગની કાર્યવાહી ચાલુ હોય તેવા કેસમાં ઠરાવ લાગુ પડશે નહીં. તેમજ ભૂદાન, ટોચ મર્યાદા ધારા હેઠળ અપાયેલી જમીનો, સહકારી મંડળીઓને સાથણીમાં ફાળવેલ સરકારી જમીન તેમજ ચોક્કસ હેતુ માટે આપેલી, એટલે કે ડેવલપ કરી ફળ, ઝાડ અને ફ્રૂટ માટે જે જમીનો આપી હોય એ જમીનોને આ ઠરાવ લાગુ પડશે નહીં. આમ ખૂબ મોટો નિર્ણય મહેસૂલમાં જેને ક્રાંતિકારી કહેવાય એવો આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને સાથે જે બીજો નિર્ણય લીધો છે, ટાઇટલ અને કાયદેસર કબજેદાર પ્રમાણપત્ર જે પહેલાં મહેસૂલ વિભાગથી અપાતું નહોતું, હવે પછી એને કરાવવા માટે અરજદાર જિલ્લા કલેક્ટરને અરજી કરે ત્યારે કલેક્ટર કચેરી દ્વારા જુદા જુદા મહેસૂલ કાયદાઓ, નિયમો, મહેસૂલ રેકોર્ડ, ઠરાવો, સંપાદન, કોર્ટમાં પેન્ડિંગ કેસોની વિગતોના આધારે ટાઇટલની ચકાસણી કરવામાં આવતી હતી. પરંતુ હવેથી આરટીએલઓસીની જે જોગવાઈ કરી છે, એટલે કે revenue title cum legal occupancy certificate, જેમાં જોગવાઈ કરવામાં આવી છે, જેમાં ઉપરોક્ત તમામ બાબતોની ચકાસણી કરે કરેથી અરજી કરેથી ત્રીસ દિવસમાં કલેક્ટરે અરજદારને આરટી એલઓસી આપવાનું ફરજિયાત રહેશે. એટલે આરટી એલઓસીનું પ્રમાણપત્ર એ અરજદારને આપી દેવાનું રહેશે. આરટી એલઓસી પ્રમાણપત્ર મેળવવા માટે અરજીની ચકાસણી અને નિર્ણય, હકપત્રકની વિગતો તેમજ મહેસૂલો મહેસૂલી કાયદાઓ પૂરતી આ મર્યાદિત રહેશે. આરટી એલઓસી મેળવ્યા બાદ અરજદાર અરજદાર દ્વારા દ્વારા એને માટેની અરજી કરવામાં આવે તો કલેક્ટર તેના દસ જ દિવસમાં, જેની પાસે આરટી એલઓસી હોય અને એ એને માટે એપ્લાય કરે તો દસ જ દિવસની અંદર એને એને આપવું ફરજિયાત છે.
આરટીએલઓસી પ્રમાણપત્ર મેળવવું મરજિયાત છે, જેની પ્રોસેસિંગ ફી સરકાર અલગથી પાછળથી નક્કી કરશે કે કેટલી ફી આપવાની રહેશે. પ્રમાણપત્ર ઇસ્યુ આરટીએલઓસી થાય ત્યારબાદ રેકર્ડમાં કોઈપણ પ્રકારની તબદીલી વિષયક પ્રક્રિયા ન થઈ હોય, કોઈ દીવાની કે મહેસૂલ કોર્ટમાં કેસ ઉપસ્થિત થયેલ ન હોય, જમીન સંપાદનની કાર્યવાહી શરૂ થયેલ ન હોય, સરકારી કે અન્ય લેણાની વસૂલાત સંદર્ભે જપ્તી કે હરાજીની કાર્યવાહી શરૂ થયેલ ન હોય, કાયદેસરના કબજાદારનું અવસાન થયેલ ન હોય, ત્યાં સુધી આ આરટીએલઓસી એ માન્ય રહેશે. આરટીએલઓસી પ્રમાણપત્ર ઇસ્યુ કરવા માટે છેલ્લા પચીસ વર્ષના તબદીલી, વારસાઈ, વહેંચણીના વ્યવહારો અને મહેસૂલી રેકર્ડની ચકાસણી કરવાની રહેશે. પચીસ વર્ષ એટલે કે જે દિવસે આરટીએલઓસી માટે એ અરજી કરે થી પાછલા પચીસ વર્ષ, એ તારીખથી પાછલા પચીસ વર્ષ સુધી.